નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Massey દસ પાંત્રીસ D I ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર છે એ વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટરની બધી જ માહિતી હું તમને આપતો રહીશ. તો વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને આપણી ચેનલ પર તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથોસાથ બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવવું કે જેથી તમને અમારા આવા વિડીયો સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયોની અંદર તમે આ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર છે વેચવાનું છે અને ટ્રેક્ટરની કિંમત છે રૂપિયા એક લાખને એંસી હજાર રાખવામાં આવ્યું છે. જ્યારે આ ટ્રેક્ટર છે ખૂબ જ સારી કન્ડિશનમાં છે. જ્યારે આ ટ્રેક્ટરની કન્ડીશન એ છે કે આખું ટ્રેક્ટર છે, આખા ટ્રેક્ટરનું એન્જિન છે જનરલ બનાવેલું છે. જ્યારે આ ટ્રેક્ટર છે ગેર હાઇડ્રોલિક સો ટકા તેમજ બેટરી પણ સારી, સીટ છત્રી પણ સારી અને ટાયર પણ નવા છે. જ્યારે આ ટ્રેક્ટરના ટાયર આગલા ટાયર છે ખૂબ જ સો સો ટકા સારા અને પાછલા ટાયર છે પચાસ ટકા જેવા ટાયર છે. જ્યારે આ આ ટ્રેક્ટરમાં વાયરિંગ પણ કમ્પ્લીટ છે અને આ ટ્રેક આ ટ્રેક્ટરના location ની વાત કરું તો આ ટ્રેક્ટર છે તમને પ્રોપર અમરેલીમાં જોવા મળશે. અને આ ટ્રેક્ટરની વધુ માહિતી તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર સિત્યાસી નવ નેવું ચોરાણું જીરો ઇઠ્ઠોતેર પર કોલ કરીને વધુ માહિતી મેળવી શકો છો. જ્યારે પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ કે જોવા જાઓ ત્યારે ટ્રેક્ટરના માલિકને કોલ કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો ના થાય.